ધારાસભ્યની રજૂઆત પણ ST વિભાગ ઘોડીને પી ગયો. ધારાસભ્યની રજૂઆત છતાં 5 મહિને પણ બસ શરૂ ન થઈ. ગુંડીચા ગામની શારદા મંદિર પાસે બસ શરૂ કરવા માંગ. ધારાસભ્ય અભયસિંહે મંત્રી હર્ષ સંઘવીને પણ રજૂઆત કરી હતી. GSRTCના MDને પત્ર મોકલ્યો છતાં પણ બસ શરૂ ન થઈ. ST બસના અભાવે વિદ્યાર્થીઓ ખાનગી વાહનમાં જવા મજબૂર. પત્ર વ્યવહારના કાગળો Sandesh News પાસે આવ્યા છે કે તેમણે માંગ કરી છે, તેમણે સૂચન કર્યું છે, પરંતુ 5 મહિના થવા છતાં પણ હજી સુધી આ બસ શરૂ કરવામાં નથી આવી. તો સંખેડા તાલુકાના ગુંડીચા ગામની શારદા મંદિરના 500 વિદ્યાર્થીઓ માટે બસ શરૂ કરવા માટે ધારાસભ્યએ રજૂઆત કરી હતી. GSRTCના MDને રજૂઆત કરી, ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ પત્ર લખ્યો, પણ હજી સુધી તેમની માંગ નથી સ્વીકારાઈ.
સંખેડાથી એક બસ આવે છે, પણ જે અમને સ્કૂલને જે જરૂર છે એક કાશીપુરાથી ગુંડીચા અને બીજો એક રૂટ ધર્માપુરાથી ગુંડીચા, એ બે રૂટ જો ચાલુ કરવામાં આવે તો ગુંડીચા હાઈસ્કૂલમાં આવતા 27 ગામના જે 500 ઉપરાંત બાળકો છે તેમાં મોટાભાગની સંખ્યા અડધો અડધ વિદ્યાર્થિનીઓની છે અને ખરેખર વિદ્યાર્થિનીઓને જે આ કોસિંદ્રા સ્કૂલમાં બન્યું એવું ના બને એટલા માટે અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે અમારા આ બે રૂટ જો ચાલુ કરવામાં આવે તો બાળકોને શિક્ષણમાં ખૂબ જ લાભ થાય એમ છે.
અમારા માનનીય ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી સાહેબે પણ લિખિત રજૂઆત વિભાગીય નિયામક વડોદરાને કરેલી હતી કે આ સ્કૂલને બસ મળે. એ અનુસંધાને માનનીય હર્ષભાઈ સંઘવી, રાજ્ય કક્ષાના વાહન વ્યવહાર મંત્રીએ પણ અમને બસ મળે એ બાબતનો પત્ર અમને પાઠવેલ છે અને અમારું <clears throat> માગને આગળ વધારી હતી. પણ વિભાગીય ST કચેરી વડોદરા દ્વારા આજ દિન સુધી અમને બસ ફાળવવામાં આવેલી નથી.
હું રાયપુર ગામની છું. મારું નામ શીતલ છે. શાળા ગુંડીચા જવાનું છે અને અમે 1.5-2 કિલોમીટર ચાલીને જઈએ છીએ. અમારા માટે બસ હોય તો સારું.
તો ખાસ જે વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે અમારા માટે બસ હોય તો સારું. અહીંયા 5 મહિનાની રજૂઆત છતાં પણ આ લોકોને બસ નથી મળી અને બીજી તરફ આજે જ ગાંધીનગરમાં 201 નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં, અંતરિયાળ ગામોમાં બસની સુવિધા માટે પણ વર્ષો સુધી રાહ જોવી પડે છે અને બીજી તરફ ક્યાંક શહેરોમાં જોઈએ તો 201 નવી બસોનું ખાસ ગાંધીનગરમાં જે લોકાર્પણ થયું છે. એક તરફ જે વિદ્યાર્થીનીઓ છે પોતાના જીવના જોખમે કે પછી અલગ અલગ જોખમ સાથે ખાનગી વાહનોમાં મુસાફરી કરવા માટે મજબૂર બની છે અને બીજી તરફ ધારાસભ્યની રજૂઆત પણ ધ્યાને નથી લેવાતી.